પાટણ જિલ્લાની પાટણ જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. જૂન જુલાઈ મહિનામાં સારા વરસાદને લીધે ખેડૂતોએ મોંઘા બિયારણ લાવી વાવેતર કર્યું હતું, પણ વરસાદે હાથ તાળી દેતા પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. પાટણ જિલ્લામાં અત્યાર સુધી બે લાખ ચુંવોતેર હજાર હેક્ટરમાં કપાસ, દિવેલા, કઠોળ, બાજરી અને ઘાસચારાનું વાવેતર કરાયું છે. વરસાદ ખેંચાતા ખેડૂતોના માથે ચિંતાના વાદળો મંડરાતા જોવા મળી રહ્યા છે. જો થોડા સમયમાં વરસાદ હવે નહીં થાય તો ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની શક્યતાઓ છે.
નવો નવો પાક વાયો છે, જેનાથી આ વરસાદ તો બહુ દૂર ખેંચાયો છે, પરંતુ અમારા કરેલા ખર્ચા રહે ને એ અમને માથે પડી શકે છે, એટલે સત્વરે વરસાદ થાય એવી આશા રાખીએ છીએ.
કયા કયા પાકોનું વાવેતર કર્યું હતું? હાલ કેવી સ્થિતિ છે?
મગફળી, એરંડા, દિવેલા જેવા અનેક પાકો અને ઘાસચારાનો અમે વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદ ખેંચાવાથી પાક નિષ્ફળ થઈ શકે છે.
હું આ સાલે દિવેલા, કઠોળ એવું બધું વાવેતર કર્યું હતું, મોંઘા ભાવના બિયારણ લઈ, ખડ ખાતર ને એવું, અને વરસાદ ખેંચાતા હવે નુકસાન જાય એવી પરિસ્થિતિ આવી છે. મોંઘા ભાવનું બધું બિયારણ વાપરેલું છે. વરસાદ હવે અઠવાડિયામાં ના આવે તો પાકને નુકસાન છે, કે ગમે ત્યાંથી પાણી લાવવું પડે.